મિત્રો, કોર્ટમાં સન્નાટો હતો. બધા પોતપોતાની જગ્યાએ બેઠા હતા. ત્યારે દરવાજો ખુલ્યો અને અંદર પ્રવેશ્યો એક ફાટેલા કપડામાં ભિખારી. લોકોની નજર તિરસ્કારથી ભરાઈ ગઈ, પરંતુ આગલી જ ક્ષણે જજ પોતાની ખુરશીમાંથી ઊભો થઈ ગયો. આખી કોર્ટ આશ્ચર્યમાં ઘૂંઘળાઈ ગઈ. આખરે શા માટે? શા માટે એક ભિખારી માટે જજ ઊભો થયો? આનું કારણ જાણીને તમારો આત્મા કંપી ઉઠશે. મિત્રો, આ વાર્તા જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, વારાણસી શહેરની કચેરીની બહાર એક વૃદ્ધ ભિખારી દરરોજ ચૂપચાપ બેસતો હતો. તેનું નામ કોઈ જાણતું નહોતું. કેટલાક લોકો તેને પ્રેમથી બાબા કહેતા, તો કેટલાક તેને તિરસ્કારભરી નજરે પાગલ કહીને આગળ નીકળી જતા. તે કંઈ બોલતો નહીં. તેની સામે રાખેલો ટીનનો કટોરો ઘણીવાર ખાલી રહેતો, પરંતુ તેની આંખોમાં કંઈક હતું, જાણે તે કોઈને ઓળખતી હોય, જાણે તે કંઈક કહેવા માંગતી હોય. રોજ સવારે ઠીક 5 વાગે બાબા એ જ મંદિરની બાજુમાં આવીને બેસી જતા. તેમની કમર વળેલી હતી, છતાં તેઓ શાનથી સીધા બેસતા, જાણે કોઈ જૂનો સૈનિક પોતાની છેલ્લી સલામી આપી રહ્યો હોય. તેમની નજર રસ્તા પર ટકેલી રહેતી, પરંતુ ઘણીવાર કોર્ટના દરવાજે અટકી જતી. ક્યારેક કેટલાક વકીલો તેમની તરફ જોઈને હસતા, લાગે છે આ પણ કેસ લડવા આવ્યો છે. કોઈ કહેતું, કદાચ આ જજ બનવાનું સપનું જોતો હશે. બાબા ચૂપ રહેતા. ન ગુસ્સો, ન હાસ્ય, બસ એક ગહન શાંતિ. એ દિવસે વારાણસીની કચેરીમાં કંઈક ખાસ હતું. શહેરનો સૌથી ચર્ચિત રિયલ એસ્ટેટ કૌભાંડ, જેમાં ઘણા મોટા લોકો ફસાયા હતા, તેની સુનાવણી હતી. કોર્ટની બહાર પત્રકારોની ભીડ, કેમેરાની ચમક અને ચારે બાજુ એક વિચિત્ર હલચલ. કોર્ટરૂમ નંબર 5માં જજ સાહેબ જસ્ટિસ અયાન શંકર પોતાની ખુરશી પર બેસવાના હતા. તેઓ પોતાના કડક અને નિષ્પક્ષ નિર્ણયો માટે પ્રખ્યાત હતા. તેમની નૈતિકતા અને ન્યાય પ્રત્યેના સમર્પણની મિસાલ આપવામાં આવતી હતી. સવારે 10:30 વાગે કોર્ટની કાર્યવાહી શરૂ થઈ. વકીલો પોતપોતાની દલીલો આપવામાં વ્યસ્ત હતા. તીખી બહેસ અને કોર્ટરૂમમાં તણાવભર્યું વાતાવરણ હતું. ત્યારે જજ સાહેબે અચાનક સામે જોયું. તેમની નજર બારીની બહાર ચાલી ગઈ, જાણે કોઈ જૂની યાદ તેમના હૃદયને સ્પર્શી ગઈ હોય. તેમણે પોતાના ક્લાર્ક તરફ જોયું અને ધીમે સ્વરે કહ્યું, શું કોર્ટ પરિસરના મંદિરની બહાર જે વૃદ્ધ ભિખારી બેસે છે તેને અંદર બોલાવી શકાય? આખો કોર્ટરૂમ સ્તબ્ધ થઈ ગયો. વકીલો એકબીજા તરફ જોવા લાગ્યા. એક પત્રકારે પોતાના કેમેરા તરફ ઝૂકીને ધીમેથી બોલ્યું, આ શું થઈ રહ્યું છે? બધા આશ્ચર્યમાં હતા. આખરે જજ સાહેબે આવું શા માટે કહ્યું? એક ભિખારીને કોર્ટમાં બોલાવવાની શું જરૂર હતી? એ સમયે બાબા મંદિરની બહાર પોતાની જૂની ચાદરમાં લપેટાઈને બેસેલા હતા. તેમના કટોરામાં થોડા સિક્કા પડેલા હતા અને નજીકમાં બે ત્રણ ચકલીઓ અનાજના દાણા ચણી રહી હતી. ત્યારે બે કોન્સ્ટેબલ તેમની પાસે આવ્યા. બાબા, જજ સાહેબે તમને બોલાવ્યા છે. બાબાની આંખો કંપી ઉઠી. તેમણે ધીમે ધીમે માથું ઊંચું કર્યું, કાંપતા હાથે પોતાની લાકડી ઉપાડી અને ઊભા થયા. ચાર પગલાં ચાલવામાં તેમને જાણે આખી ઉંમર લાગી ગઈ, પરંતુ તેઓ ચાલ્યા, કોઈ સવાલ કર્યા વિના, કંઈ બોલ્યા વિના. જ્યારે બાબા કોર્ટરૂમમાં પ્રવેશ્યા ત્યાં સન્નાટો છવાઈ ગયો.
ફાટેલી ધોતી, થાકેલી આંખો અને કાંપતા પગ. છતાં તેમનામાં એક વિચિત્ર આત્મવિશ્વાસ હતો. એવો આત્મવિશ્વાસ જે કોર્ટમાં હાજર કોઈપણ શ્રીમંત કે મોટા વકીલમાં નહોતો. જજ સાહેબે એક ક્ષણ માટે માથું ઝુકાવ્યું, જાણે કોઈને સન્માન આપી રહ્યા હોય. પછી તેમણે પૂછ્યું, "તમારું નામ?" બાબાના અવાજમાં હળવો કંપન હતો, પરંતુ શબ્દોમાં ગહનતા હતી. "નામ હવે નામ નથી રહ્યું, સાહેબ." જજ સાહેબ થોડી ક્ષણ ચૂપ રહ્યા. પછી તેઓ પોતાની ખુરશીમાંથી ઊભા થયા. કોર્ટમાં હાજર દરેક વ્યક્તિના શ્વાસ જાણે અટકી ગયા. જજ સાહેબે એક બેન્ચ તરફ ઇશારો કર્યો અને કહ્યું, "આવો, તમે અહીં બેસો." બાબા કાંપતા પગે એ બેન્ચ પર બેસી ગયા. તેમના ચહેરા પર ન ગર્વ હતું, ન ડર, બસ એક ગહન શાંતિ, જાણે કોઈ તોફાન તેમના હૃદયમાં દબાયેલું હોય. જજ સાહેબે પૂછ્યું, "તમે રોજ અહીં આવો છો, મંદિરની બહાર બેસો છો. શું તમે કંઈક કહેવા માંગો છો?" બાબાએ ધીમે ધીમે માથું ઊંચું કર્યું. તેમની આંખો ભીની હતી, પરંતુ અવાજમાં એક વિચિત્ર શક્તિ હતી. "કહેવું તો ઘણું હતું સાહેબ, પરંતુ સાંભળનાર કોઈ ન હતું, એટલે ચૂપ થઈ ગયો." જજ સાહેબે ફરી પૂછ્યું, "તમે રોજ આ કોર્ટને જુઓ છો, કોઈ ખાસ કારણ?" બાબાએ એક ક્ષણ માટે આંખો બંધ કરી, પછી બોલ્યા, "આ એ જ જગ્યા છે સાહેબ, જ્યાં મેં ક્યારેક ન્યાય માટે અવાજ ઉઠાવ્યો હતો, જ્યાં હું ક્યારેક વકીલ હતો." આ સાંભળતા જ કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો. દરેક સ્તબ્ધ હતું. એક ભિખારી જે રસ્તાની બાજુએ બેસતો હતો, તે વકીલ હતો? બાબાએ પોતાના જૂના ઝોલામાંથી એક પીળો, ફાટેલો લિફાફો કાઢ્યો. તેમાં કેટલાક જૂના કાગળો હતા, એક વકાલતનામું, એક જૂનું એડવોકેટ ઓળખપત્ર અને એક અધૂરી અરજી. જજ સાહેબે એ કાગળો વાંચ્યા. જેમ જેમ તેઓ વાંચતા ગયા, તેમના કપાળની રેખાઓ ગહન થતી ગઈ. "તમે વકીલ હતા?" તેમણે પૂછ્યું. "હતો સાહેબ," બાબાએ જવાબ આપ્યો. "પરંતુ દીકરાની ભૂલનો આરોપ મારા પર આવ્યો. હું ચૂપ રહ્યો, વિચાર્યો કે દીકરો બચી જાય. અદાલતે મને દોષી ઠેરવ્યો. મારી બધી સંપત્તિ જપ્ત થઈ ગઈ, જેલ ગયો. જ્યારે બહાર આવ્યો ત્યારે દીકરાએ બધું વેચી દીધું હતું." કોર્ટમાં હાજર દરેક વ્યક્તિની આંખો ભીની થઈ ગઈ. જે વકીલો બાબાની મજાક ઉડાવતા હતા, તેઓ હવે શરમથી માથું ઝુકાવીને ઊભા હતા. જજ સાહેબ ઊભા થયા, બાબા પાસે આવ્યા અને તેમનો હાથ પકડ્યો. "અમે ન્યાયને ફક્ત કાયદાના પુસ્તકોમાં બાંધી દીધો," તેમણે કહ્યું, "પરંતુ તમે તેને તમારા જીવનમાં જીવ્યા." બાબાની આંખોમાં આંસુ હતા, પરંતુ તેઓ હસી રહ્યા હતા, જાણે તેમની વર્ષોની તપસ્યા આજે પૂર્ણ થઈ ગઈ હોય. અખબારોની હેડલાઇન્સ અને શહેરની હલચલ. બીજા દિવસે વારાણસીના અખબારોમાં એક જ હેડલાઇન હતી: "ભિખારી નહીં, ભૂતપૂર્વ વકીલ. જજે ખુરશી છોડીને કર્યું સ્વાગત." ખબર હતી કે સિસ્ટમની ભૂલે એક જીવનને રસ્તા પર લાવી દીધું. કોર્ટમાં જે થયું તે કોઈ સામાન્ય સુનાવણી ન હતી. તે એક ઐતિહાસિક ક્ષણ હતી. લક્ષ્મણ નારાયણ ત્રિપાઠી, આ હતું બાબાનું નામ. એક સમયે વારાણસીની કચેરીમાં તેમનું નામ દરેક વકીલની જીભ પર હતું.
તેઓ ગરીબોના કેસ મફતમાં લડતા, ક્યારેય લાંચ લીધી નહીં. સરકારી અધિકારીઓની આંખોમાં આંખો નાખીને સવાલો કરતા. આ તેમની ખાસિયત હતી. પરંતુ એક દિવસે તેમના પોતાના દીકરા રાઘવે તેમને દગો આપ્યો. રાઘવ એક રિયલ એસ્ટેટ કૌભાંડમાં ફસાયો. બધા દસ્તાવેજો લક્ષ્મણ નારાયણજીના નામે હતા, કારણ કે રાઘવે પોતાની ખરાબ ક્રેડિટ હિસ્ટ્રીને લીધે બધી સંપત્તિ પિતાના નામે કરી રાખી હતી. બાબાને કંઈ ખબર ન હતી. તેમને સીધા જેલમાં મોકલી દેવાયા. જજ સાહેબે એ દિવસે કોર્ટમાં પૂછ્યું હતું, તમે તમારા દીકરા સામે કંઈ શા માટે ન બોલ્યા? બાબાએ માથું ઝુકાવીને જવાબ આપ્યો, મેં આખી જિંદગી કાયદા માટે લડ્યું, પરંતુ જ્યારે મારો દીકરો સામે આવ્યો ત્યારે પિતા હારી ગયો. વિચાર્યું, સજા તો પૂરી થશે, દીકરો ગળે લગાડશે. પરંતુ જ્યારે જેલમાંથી બહાર નીકળ્યો ત્યારે દરવાજે કોઈ ન હતું. દીકરો શહેર છોડી ગયો હતો. મારું ઘર, મારી દુકાન, બધું વેચાઈ ગયું હતું. કોર્ટમાં એ દિવસે હાજર વકીલ સુધાંશુ મિશ્રા, જેઓ બાબાને પાગલ કહીને હસતા હતા, તેઓ પોતાની ખુરશીમાંથી ઊભા થયા. My lord, તેમણે કહ્યું, આ કેસ ફક્ત એક વ્યક્તિની દુર્ઘટના નથી. આ સિસ્ટમની ભૂલની મિસાલ છે. હું અરજી કરું છું કે આ કેસની ફરી સુનાવણી થાય. જજ સાહેબે સહમતિમાં માથું હલાવ્યું. કોર્ટ સ્થગિત થઈ, પરંતુ વાતાવરણ બદલાઈ ગયું હતું. એ દિવસે જ્યારે બાબા કોર્ટમાંથી બહાર નીકળ્યા ત્યારે કોઈ તેમની મજાક નહોતું ઉડાવી રહ્યું. લોકો તેમને સન્માનની નજરે જોતા હતા. કોઈએ તેમને પાણીની બોટલ આપી, કોઈએ ખાવાનું બોલાવ્યું. એક પત્રકાર દોડતો આવ્યો, બાબા, શું તમે કેમેરાની સામે કંઈક કહેવા માગો છો? બાબા હસ્યા, મેં આજે ફરીથી ન્યાય પર ભરોસો કર્યો છે અને પોતાના પર પણ. બીજા દિવસે જ્યારે અખબારો છપાયા અને ટીવી ચેનલો પર ખબર ચાલી, ત્યારે વારાણસીના લોહતા મોહલ્લામાં હલચલ મચી ગઈ. ત્યાં ક્યારેક લક્ષ્મણ નારાયણજીનું પૈતૃક ઘર હતું, જે હવે એક બિલ્ડરની ઓફિસમાં ફેરવાઈ ગયું હતું. તેમની બાળપણની પડોશી કમલાદેવી ફૂટી ફૂટીને રડી પડી. અમને લાગ્યું કે તેઓ મરી ગયા છે, તેમણે કહ્યું, પરંતુ હવે જ્યારે તેઓ જીવતા પાછા આવ્યા છે ત્યારે શહેરે તેમને ભૂલાવી દીધા. કમલાદેવીએ પોતાના દીકરાઓને બોલાવ્યા અને કહ્યું, આજથી દર રવિવારે આપણે બાબાને ખાવાનું આપવા જઈશું. તેઓ આપણા માટે પિતા સમાન છે. તેઓ ક્યારેક આ શહેરના સૌથી મોટા વકીલ હતા. 7 દિવસ પછી કોર્ટમાં નવી સુનાવણી શરૂ થઈ. મુદ્દો હતો 2003નો એ કેસ, જેમાં લક્ષ્મણ નારાયણજીને દોષી ઠેરવવામાં આવ્યા હતા. નવો વકીલ હતો પ્રોફેસર ત્રિવેદી. જજ તે જ હતા, જસ્ટિસ અયાન શંકર. સાક્ષીઓ હતા જૂના કાગળો, બિલ્ડરની ગવાહી અને એક રહસ્યમય દીકરો રાઘવ, જે હવે ક્યાંય ન હતો. જજ સાહેબે આદેશ આપ્યો, રાઘવને કોર્ટમાં હાજર કરવામાં આવે. જો તે હાજર ન થાય તો ધરપકડનું વોરંટ જારી કરવામાં આવશે.
એ જ દિવસે સાંજે બાબા કોર્ટની દિવાલ પાસે ચૂપચાપ બેસેલા હતા. પ્રોફેસર ત્રિવેદીએ પૂછ્યું, "બાબા, તમને ડર નથી લાગતો કે તમારો દીકરો હવે બદલો લઈ શકે છે?" બાબા હસીને બોલ્યા, "હવે જે થશે, ન્યાય જ કરશે. હું હવે ફક્ત એક માણસ છું જે પોતાનું નામ પાછું મેળવવા માગે છે." જસ્ટિસ અયાન શંકર કોઈ સામાન્ય જજ ન હતા. 20 વર્ષ પહેલા ઇલાહાબાદ યુનિવર્સિટીમાં તેઓ લક્ષ્મણ નારાયણજીને મળ્યા હતા. બાબા તેમના માટે પ્રેરણા હતા. તેમની એક વાત આજે પણ અયાનની ડાયરીમાં લખેલી હતી: "જો વકીલાતને ફક્ત ધંધો સમજશો તો તે દુકાન બની જશે, પરંતુ જો તેને માણસનો અવાજ સમજશો તો તે ઇબાદત બની જશે." અયાન એ દિવસે ભાવુક હતા. તેમણે કહ્યું, "હું આ કેસ વ્યક્તિગત રીતે સાંભળીશ." આખરે રાઘવ કોર્ટમાં હાજર થયો. મોંઘી ગાડી, બ્રાન્ડેડ સૂટ, પરંતુ આંખો ઝૂકેલી. જ્યારે જજે પૂછ્યું, "સંપત્તિ તમારા પિતાના નામે શા માટે લીધી?" ત્યારે તેણે કબૂલ્યું, "મારી ક્રેડિટ હિસ્ટ્રી ખરાબ હતી. મેં તેમના નકલી હસ્તાક્ષર કર્યા." આખી કોર્ટ સ્તબ્ધ થઈ ગઈ. બાબા ચૂપ રહ્યા. તેમણે ફક્ત આંખો બંધ કરી લીધી. જજ સાહેબે આદેશ આપ્યો, "લક્ષ્મણ નારાયણ ત્રિપાઠી નિર્દોષ છે. તેમને ફરીથી વકીલાતનું લાયસન્સ આપવામાં આવે, 50 લાખ રૂપિયાની માનહાનિની રકમ આપવામાં આવે અને સરકાર જાહેરમાં માફી માંગે." બીજા દિવસે બાબા ફરી કોર્ટની બહાર બેસેલા હતા, પરંતુ હવે લોકો તેમની સામે ઝૂકી રહ્યા હતા. કોઈ તેમના પગ છૂટા હતા, કોઈ ખાવાનું લઈ આવતું હતું. જજ અયાન શંકર ચૂપકે તેમની પાસે આવ્યા અને બેસી ગયા. "આજે મેં ન્યાય નથી કર્યો," તેમણે કહ્યું. "આજે મેં ફક્ત એક ઋણ ચૂકવ્યું છે." બાબા હસ્યા, "બેટા, આજે તું ફક્ત જજ નથી, માણસ પણ બન્યો છે." આ વાર્તા ફક્ત લક્ષ્મણ નારાયણ બાબુની નથી, પરંતુ દરેક એવા માણસની છે જે સિસ્ટમની ભૂલનો શિકાર બન્યો. આ વાર્તા છે વિશ્વાસની, ન્યાયની અને એ હિંમતની જે વર્ષોની તકલીફો પછી પણ તૂટતી નથી. વારાણસીની કચેરીની બહાર બાબાની વાર્તા આજે પણ ગુંજે છે. લોકો કહે છે કે તે ભિખારી ન હતો, એક યોદ્ધો હતો, જેણે સત્ય માટે પોતાની આખી જિંદગી દાવ પર લગાવી દીધી. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવો. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે આવી પ્રેરણાદાયક વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જય હિન્દ, જય ભારત.